AHMEDABADમાં યુવા પેઢીમાં નશીલા દ્રવ્યોનું સેવન વધી રહ્યું છે. તેનું જ કારણ છે શહેરમાં અફીણ, ચરસ, ગાંજો અને ડ્રગ્સ જેવી વસ્તુઓ મોટા પ્રમાણમાં ઘૂસી રહી છે. આ બાતમીના આધારે AHMEDABAD SOGએ કાલુપુર રેલવે સ્ટેશન પરથી અફીણનો મોટો જથ્થો લઈને પસાર થતા મોહમ્મદ ફિરોજ છીપા અને મોહમ્મદ મોહસિન છીપાની ધરપકડ કરી છે. SOGએ તેમની પાસેથી સાડા છ કિલો અફીણનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ બંને આરોપીઓ અફીણના જથ્થો રાજસ્થાનથી લાવીને GUJARAT અને કેરળમાં સપ્લાય કરતા હોવાનું તપાસમાં ખુલ્યું છે.
બે શખ્સો કેફી દ્રવ્ય અફીણનો કેટલોક જથ્થો લઈ અને ઉદયપુરથી બાય બસ અમદાવાદ આવવાના છે અને અમદાવાદથી મતલબ દક્ષિણ ભારત કેરાલા જવાના છે. આ માહિતી આધારે અને એ વર્ણન મુજબ ગઈકાલે બપોરે રેલવે સ્ટેશન, કાલુપુર રેલવે સ્ટેશનની સામેના ભાગે વોચમાં હતા. દરમિયાન આ બંને ઈસમો ત્યાં આવતા તેઓને રોકી અને તેઓની અંગઝડતી અને તેઓની સાથેનો જે સામાન થેલાઓ તે ચેક કરતા ટોટલ છ કિલો પાંચસો બત્રીસ ગ્રામ અફીણ, ચાર મોબાઈલ અને પાંચ હજાર રૂપિયા રોકડા સહિતનો મુદ્દામાલ મળી આવેલ.
અફીણની હેરાફેરીના કૌભાંડમાં મોહમ્મદ ફિરોજ માસ્ટરમાઇન્ડ છે. ફિરોજ રાજસ્થાનના મંજૂર મંસૂરી પાસેથી અફીણની ખરીદી કરીને લાવ્યો હતો અને ત્રણ ગણી રકમમાં કેરળમાં અબુ બકરને વેચવાના હતા. ફિરોજ અગાઉ અને ચિત્તોડગઢમાં પણ અફીણના ધંધામાં પકડાયો છે. ફિરોજના પિતા પણ અફીણનો વેપાર કરતા હતા અને અનેક વખત પોલીસના હાથે ઝડપાયા હતા, જેથી ફિરોજે પણ પિતાનો ધંધો શરૂ કર્યો હતો.
આ બંને આરોપીઓનું મૂળ વતન મધ્યપ્રદેશ હોવાનું મતલબ કે બહાર આવ્યું છે, પરંતુ કેટલા વર્ષોથી એ લોકો ઉદયપુરમાં રહે છે. આરોપી ફિરોઝના ફાધર ગુલામ નબીના વિરુદ્ધમાં પણ નાર્કોટિક્સનો અગાઉ એક કેસ થયેલાનો પોતે કબૂલ કરે છે, જેથી ગણી શકાય કે આ લોકો વર્ષોથી મતલબ કે એના પરદા દાદા પરદાદા વખતથી આ લોકો ધંધો કરતા હોવાનું મતલબ કે એની કબૂલાતમાં જણાવે છે.
SOGએ સાડા છ કિલો અફીણના જથ્થા સાથે બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓએ ઓનલાઈન રેલવે ટ્રેનનું બુકિંગ કરાવીને કેરળ જઈ રહ્યા હતા. કેમેરામેન અજય પટેલ સાથે અનિતા પટની, V T V, Ahmedabad.